જય માતાજી મિત્રો, શું તમારું બાઈક પણ સવારે ચાલુ થતું નથી જલ્દી? તમે ચાલુ કરો તો પછી થોડી વારમાં રેસ આપો એટલે બંધ થઈ જાય છે. તો એમાં શું તકલીફ હોય છે કે શિયાળો આવે એટલે બાઈક વધારે ઠંડુ થઈ જાય એટલે એ બંધ થઈ જતું હોય છે. તો તમારે શું કરવાનું છે આમે કે કાર્બેટરનું એર સેટિંગ કરી દેવાનું છે. કાર્બેટરનું તમે એર સેટિંગ કરી દેશો એટલે પછી તમારું બાઈક શિયાળામાં જલ્દીથી ચાલુ થઈ જશે અને બંધ પણ નહીં થાય. તો આવો મિત્રો, આનું એર સેટિંગ કઈ રીતે થશે હું તમને બતાવું. સૌથી પહેલાં તો આપણે બાઇકને ચાલુ કરી દેશું. બાઇકને ચાલુ કરી દેજે પછી તમારે જે આ સ્પ્રિંગવાળો બોલ્ટ હોય છે, હીરો હોન્ડાના લગભગ બધી ગાડીમાં આ રીતે જ હોય છે. તો આ સ્પ્રિંગવાળો બોલ્ટ હોય છે, તમારે એને થોડો ટાઈટ કરી દેવાનો, રેસ વધારી દેવાનો, આરપીએમ વધારી દેવાનો એનો, બરાબર છે. અને પછી જે એની સાઈડમાં ઊભો સ્ક્રૂ હોય છે એ દરેક ગાડીમાં જૂના જૂના મોડલમાં પેલી બાજુ હોય છે અને નવા મોડલમાં આ બાજુ હોય છે. બધા બાઇકોમાં થોડું થોડું ફેર હોય છે. તો તમારે જે આ એર મિક્સરનો સ્ક્રૂ છે, એર સેટિંગ કહેવાય, આનાથી એવરેજ સેટિંગ થાય. તો તમારે આને જે જગ્યાએ રેસ વધે એ જગ્યાએ રાખવાનો છે, બરાબર. હું તમને બતાવું. તો આને આપણે પહેલાં ફિટ કરી જોઈશું. આને ફિટ કરીએ, જુઓ તો રેસ ઓછો થયો. જુઓ મિત્રો, આમાં રેસ ઓછો થાય છે. તો આપણે અહીંયા નથી રાખવાનું આને. જે જગ્યાએ આપણા બાઇકમાં તમે સ્ક્રૂ ખોલો કે ફિટ કરો, જે જગ્યાએ રેસ વધે તે જગ્યાએ તમારે સેટિંગ રાખવાનું છે. તો આપણે આને ખોલીશું, હવે ધીરે ધીરે ખોલીશું, ઉતાવળ નહીં કરીએ. જો હું ખોલું છું તો રેસ વધે છે. જો વધ્યો રેસ, બરાબર. આ રેસ વધે છે, આ રેસ થોડો ઓછો થયો. તમારે ધ્યાનથી બાઇકનો અવાજને તમારે સાંભળવાનો છે. ધ્યાનથી અવાજ સાંભળો કે રેસ ઓછો થાય છે કે વધે છે. આ રેસ અહીંયા ઓછો થયો, એ આપણે આને હે ને આ જગ્યાએ રાખીશું. અહીંયા આનો રેસ બરાબર રહે છે. હવે આપણે આરપીએમ સ્ક્રૂથી આનો રેસ સેટ કરી દઈશું. બાઇક બંધ ના થાય એટલું રાખીશું આને. આપણું બાઇક બંધ ના થવું પડે એટલું આને આરપીએમ રાખવાનો છે. આ આપણું એર સેટિંગ અહીંયા પૂરું થઈ ગયું છે. મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય માતાજી મિત્રો.